કોંગ્રેસના કોર્પોરેટર અસલમ ખિલજીની અટકાયત કરવામાં આવી છે. શા કારણે અટકાયત કરવામાં આવી અને શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jamnagar માં કાલાવડ નાકા બહાર આવેલી મહાનગરપાલિકાની જગ્યામાં ગેરકાયદે દુકાન બાંધીને જમીન પચાવી પાડવા અંગેના પ્રકરણમાં વોર્ડ નંબર બારના કોર્પોરેટર સહિત ત્રણ સામે land grabbing act સહિતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની જગ્યામાં ગેરકાયદે જમીનમાં દબાણ કરવા અંગે વોર્ડ નંબર બારના કોંગ્રેસના કોર્પોરેટર Asalam Khilji તેમજ સીદી હાજી મેતર અને કાદર હાજી મેતર સામે જમીન પચાવી પાડવા અંગેની કલમ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત અસલમ ખિલજીએ jamnagar શહેરમાં રહેતા એક વેપારી યુવાન પર મહાનગરપાલિકા ચૂંટણીના જૂના મનદુખોના ખારના કારણે હુમલો કર્યો હતો, જે બાદ એ યુવાને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને હવે આ મામલે પોલીસ દ્વારા અસલમ ખિલજીની અટકાયત કરવામાં આવી છે. ત્રણસો સાતની કલમ હેઠળ તેના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. એસપી પ્રેમસુખ ડેલુની ટીમ દ્વારા અસલમ ખિલજીની ધરપકડ કરવામાં આવી છે.
હા, સિટી એ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતની અટેમ્પ્ટ ટુ મર્ડરની એફઆઈઆર દર્જ થયેલી હતી અને અમે જે આ અસલમ ઘણા સમયથી ફરાર હતો અને કાલે અમને સૂચના મળી હતી, તો આ સૂચના આધારિત આની અટક કરેલી છે અને આખા જે કેસ છે અમે આની તપાસ ચાલુ છે અને જે પણ કોઈ ગલત કરશે તો આ પર અમે લોકો કડકથી કડક પગલાં લઈશું.
સર, તમે ખુદ એમની અટકાયત કરવા ગયા હતા, શું કહેશો?
ના, મારી પોલીસ ગઈ હતી અટકાયત કરવા માટે અને પોલીસ અટકાયત કરી લીધી છે. અને હું બધાને હું આ કહેવા માંગુ છું કે ચાહે કોઈ પણ માણસ હોય, જે જે પણ કાયદો અને કાનૂન તોડશે આ પર કડકથી કડક કાર્યવાહી થશે.
Land grabbing.
હા, બીજા કેસ છે પણ એ અત્યારે કોર્ટના પ્રક્રિયાધીન છે અને જે પણ ગેરકાયદેસર કામ કરશે આ પર કાર્યવાહી થશે.
તો અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.